સંતોએ વિચાર્યું હશે કે જો હું અજામલને એમ કહીશ કે તું ભગવાનનું નામ લે, પણ અજામલ મરી જશે પણ મોઢામાંથી ભગવાનનું નામ નહીં લે. પણ એવું ચાવી વાળું રમકડું રમવા આપી દઉં કે ઇનડાયરેક્ટલી એ ભગવાનનું સ્મરણ કરતો થઈ જાય. અને અજામલે દીકરાનું નામ નારાયણ રાખ્યું. અને અજામલ નારાયણ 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 નારાયણ, અને ભગવાનના ચોપડે અજામલનું નામ લખાયું. અંત સમય અજામલનો નજીક આવ્યો. યમના દૂત લેવા માટે આવ્યા. યમના દૂતને જોતાની સાથે અજામલ ભયભીત થયો, બૂમો પાડવા લાગ્યો, નારાયણ નારાયણ નારાયણ. બોલો, કયો નારાયણ આવ્યો? એક રસોડામાં રહેલો નારાયણ દીકરો દોડતો આવ્યો અને બીજો વૈકુંઠનો નાથ નારાયણ દોડતો આવ્યો. વિષ્ણુના દૂત યમના દૂતોને કે તમે કેમ આયા? યમના દૂત વિષ્ણુના દૂતોને કે તમે કેમ આયા છો? અરે અમારો ભગવાન કેટલો દયાળુ છે કે મૃત્યુના સમયે જો એક વખત ભગવાનનું સ્મરણ કરી લે ને તો એના આખા જીવનનું કલ્યાણ છે. બોલો, આવું સાંભળ્યા પછી તો આપણે કેવું વિચારીએ કે આ બધી ખોટી અત્યારથી મહેનત કરવાની, ખોટી આ માળા કરવાની, પાઠ કરવાનો, ભજન કરવાનો, સત્સંગ કરવાનો, સેવા કરવાનો. એ છેલ્લે બધાને રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મહાદેવ, જય સ્વામિનારાયણ, જેના જે ઈષ્ટ દેવતા છે એ બધાને બે મિનિટ રામ રામ કરી લઈશું. બોલો, બોલાશે ખરું? તમારે અનુભવ કરવો હોય તો છૂટ હો. ભગવાન કહે છે અત્યારથી શરૂઆત કરો, અત્યારથી રામ નામ લેવાનું શરૂ કરો તો મૃત્યુના સમયે તમને રામ નામ યાદ આવશે. પણ જો અત્યારથી મૂકી દીધું અને જો મૃત્યુના સમયે ભગવાનનું નામ લેવું હશે તો ભગવાન કહે છે હું લેવા દેતો નથી. આખી જિંદગી જતી રહી તો એ રામ નામ ન લીધું તો અંત સમયે ભગવાન ક્યાંથી લેવા દે? માટે અત્યારથી શરૂ કરો. જો એ સમયે કદાચ ભૂલી ગયા હશો ને તો ભગવાન કહે છે હું તને યાદ કરાવીશ, માટે અત્યારથી શરૂ કરો. પણ જો મૂકી દીધું અને છેલ્લે બોલવાની ઈચ્છા થઈ તો ભગવાન બોલવા દેતો નથી. પ્રાણ પ્રયાણ સમયે કફવાત પિત્તૈ કંઠાવરોધન વિભો સ્મરણમ કુતસ્તે. એ સમયે જો કદાચ બોલવું હશે તો ગળામાં ગળફો ભરાઈ જશે, શ્વાસ રૂંધાશે, ગભરામણ થઈ જશે અને ગભરામણને ગભરામણમાં પ્રાણ છૂટી જશે.
અને તેથી જ્ઞાનીઓ કહે છે, જપતે રહો, જપતે રહો, જપતે રહો, કબ તક? જબ તક ઘટ મેં પ્રાણ. જ્યાં સુધી આ શરીરમાં પ્રાણ છે ને, બસ ત્યાં સુધી એ ભગવાનનું સ્મરણ કર્યા જ કરો, કર્યા જ કરો, કર્યા જ કરો. બાકી આખી જિંદગી જે રામ નથી બોલતું ને, એ મૃત્યુના સમયે રામ નહીં નીકળે. પરિવાર, સમાજ ઘણોય પ્રયત્ન કરશે પણ રામ નહીં નીકળે મુખમાંથી. એક બાપા એસી એસી વર્ષનું જીવન વ્યતીત કર્યું પણ કોઈ દાડો મુખમાંથી રામ બોલ્યો નથી. કોઈ આવીને એમ કે બાપા રામ રામ, બાપુ રામ રામ ના કે, હા આઈ ગયા, પણ રામ રામ ન બોલે. આખું જીવન જેને જે સમાજને નડવાનું જ કામ કર્યું છે. કોઈ ભગવાનનું નામ લેતો હોય તો એ બાપા ગુસ્સે થાય, આઈ ગયા મોટા ભગત, આખો દાડો બસ ભગવાનનું નામ લીધા કરે ને માળા કર્યા કરે ને મંદિરમાં બેઠી રહ્યો હોય ને બાપા ખીજાય. જિંદગીમાં કોઈ દાડો રામ બોલ્યા નથી ને મૃત્યુનો સમય નજીક આવ્યો. ઘરમાં ચાર ચાર દીકરાઓ, એમાં નાનો દીકરો, એને દીકરાને થયું કે બાપાએ જિંદગીમાં કોઈ દાડો રામ બોલ્યા નથી, પણ જો અંત સમયે એક વખત રામ બોલી દે ને તો એના આખા જીવનનું કલ્યાણ થઈ જાય. મોટા દીકરાએ કીધું, રેવા દો, હું એમને સારી રીતે ઓળખું, એ કોઈ દાડો રામ બોલ્યા નથી ને અત્યારે તમે બોલાવા જાઓ છો તો એ બોલશે નહીં. પણ નાનો દીકરો હતો, એને થોડોક ભાવ પ્રેમ કે નહીં પિતા, એ બાપ મારા બાપા એકવાર રામ બોલે, રામ બોલે, ભલે આપણે બીજી રીતે બોલાવીએ ચાલો. એટલે ગામડા ગામમાં પહેલા તો ભજન મંડળો, અને ભજન મંડળોમાં વધારે પડતા રામસાગર હોય. રામસાગર લઈને આવ્યો, બાપાની સામે જઈને રામસાગર મૂક્યો અને બાપાને કીધું, બાપા બાપા જુઓ તો આને શું કહેવાય, બાપા આનું નામ કો જ હોય. દીકરો કે ભલે રામ સાગર આખું ના બોલે, ખાલી રામ બોલશે ને તો એનું કલ્યાણ છે. બાપા બોલો, બાપા બાપાને શું કહેવાય, શું કહેવાય, શું કહેવાય? બાપો ધીરે ધીરે નાક ખોલીને મૂછમાં હસવા લાગ્યા, હું તો કઈ નાનો છોકરો છું તો મને પૂછતો હશે. પણ દીકરાએ બહુ પૂછ્યું, બાપા બોલો, બાપાને શું કહેવાય, શું કહેવાય? બાપા કે આને તંબુરો કહેવાય.
પણ રામ ના નીકળ્યો. નાનો દીકરો કે ભલે કઈ નહીં, બીજો પ્રયત્ન કરીએ, પણ એમ હાર થોડી માનવાની છે, રામ તો બોલાવો છે. મોટો ભાઈ કહેવા લાગ્યો, આ બધા રહેવા દો, મેં પહેલાય કીધું હતું કે આ રામ નહીં બોલે અને તમે ખોટા પ્રયત્ન, ખોટી મહેનત કરો છો. પણ નાનો દીકરો કે નહીં, હજુ એક પ્રયત્ન કરીએ. માટીનું કોડિયું લઈ આવ્યો, સાધુ ભાષામાં જેને રામ પાતર કે છે. રામ પાતર લઈ આવ્યો, પિતાની સામે જઈને મૂક્યું. પિતા, બાપા આને શું કહેવાય? જો બાપા આનું નામ બોલો જોઈ, આનું નામ બોલો જોઈ. બાપો જોઈને પાછી આંખો બંધ કરી દે, મોઢું ફેરવી નાખે, પણ બોલે નહીં. પેલો વારે ઘડીએ પૂછે, બાપા બોલો આને શું કહેવાય, શું કહેવાય, શું કહેવાય? બાપો કે આને સકોરું કહેવાય. પણ રામ ના બોલ્યો. મોટો ભાઈ ખીજાયો, બે બે વખત તમને ના પાડી પણ તમે માનવા તૈયાર નથી, આ નહીં બોલે રામ, હવે ખોટું વતાવો નહીં, નહીતર હું ગુસ્સે થઈ જઈશ, ઝઘડો આપણે થઈ જશે. પણ નાનો દીકરો કે નહીં મોટા ભાઈ, એક છેલ્લો પ્રયત્ન કરીએ. દીકરી તો વાલી હોય બધાને, દરેક બાપને દીકરી વાલી હોય. અને આપણા બેનના ઘરવાળાનું નામ રામભાઈ છે. આપણે જમાઈને લઈ આવીએ. હવે જમાઈ જો દીકરી વાલી હોય તો જમાઈ તો કેટલો વાલો હોય. જમાઈને બોલાવીએ ને જમાઈને ઊભા રાખીએ ને એમ કે મારો રામ આવ્યો તો એનું કલ્યાણ થઈ જશે. એટલે દીકરીને ગામ પોતાની બેન હતી પરણાવેલી, એને ફોન કર્યો કે ભાઈ જલ્દી આવી જાઓ, બાપાનો છેલ્લો સમય નજીક આવી ગયો છે, બધા પરિવાર ભેગો થયો છે. એટલે દીકરી આવી ને એનો ઘરવાળો આવ્યો ને નાનો દીકરો જમાઈને બાપાની જોડે લઈ ગયો અને બાપાની જોડે બેસાડ્યો અને બાપાને કીધું, બાપા, એ બાપા, બાપા જો આ કોણ આવ્યું છે? દીકરાને એમ કે હમણાં એમ કહેશે મારો રામ આવ્યો, મારો રામ આવ્યો. બાપાને જગાડ્યા, બાપાને પૂછ્યું, બાપા જુઓ, બાપા કોણ આવ્યું, બાપા આનું નામ શું છે, જુઓ જોઈ. બાપાએ ધીરે રહીને પાછું બદલ્યું, આંખ ખોલીને જોયું, જમાઈને જોયા. પેલો દીકરો વારે ઘડીએ પૂછપૂછ કરે, બાપા બાપા બોલો છે કોણ છે, કોણ છે, કોણ છે? બાપો ધીરે ધીરે કીધું, ચીભલીનો વર. પણ રામ ના નીકળ્યો.
માટે અત્યારથી શરૂ કરો. અંત સમયે જો આ બધું ના કરવું હોય ને તો અત્યારથી રામ નામ લેવાનું શરૂ કરો.